તો ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પર્વની ગુજરાતમાં ધામધૂમથી ઉજવણી શરૂ થઈ છે, ત્યારે મોરબી મહાનગરપાલિકા વિભાગની ટીમ દ્વારા પતંગ બજારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મંજૂરી વિના ધમધમતા સ્ટોલને દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેના માર્ગદર્શન હેઠળ શહેરમાં ઠેર ઠેર ખડકી દેવામાં આવેલા પતંગ સ્ટોલની મુલાકાત લઈને મંજૂરી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે બસો પચાસથી વધુ સ્ટોલની મુલાકાત લઈ એકસો ઓગણચાલીસ જેટલા સ્ટોલ મંજૂરી વિના મળી આવતા રૂપિયા ત્રણ પોઈન્ટ છોતેર લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
જે ઉત્તરાયણના સ્ટોલ્સ અમુક જગ્યા લાગેલા છે, તો બીજી મહાનગરપાલિકાઓનું અને નગરપાલિકાઓનું પણ જે અનુભવ છે એ પ્રમાણે જનરલી એની પરવાનગી બહુ પહેલાં લેવામાં આવતી હોય છે અને પરવાનગી આપ્યા બાદ સ્ટોલ્સ લગાવવામાં આવતા હોય છે. અહીંયા એવું ધ્યાને આવ્યું છે કે એવી પ્રથા નથી, પરંતુ અત્યારે જે સ્ટોલ્સ લાગી ગયા છે એ બધા પાસેથી જે દંડની રકમ છે એ વસૂલવાની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. પરમ દિવસે સનાડા રોડ ઉપર મારા દ્વારા પણ અમુક સ્ટોલ્સની વિઝિટ લઈને ત્યાં એમના પાસેથી દંડની પાવતીઓ, જે યોગ્ય દંડ છે એમના પાસેથી લેવામાં આવ્યું હતું.